અવાજ તો તમે અવાજ કર્યો તેની વાત. હું ઉભા રહો, ઉભા રહો. રિસ્પેક્ટ થી બોલાવો. કોઈના બાપનું નથી આ.
મારી કન્ડિશન હોસ્પિટલને ખબર હતી કે આ છોકરો ઘરે વેઠે, તો બી મને હેરાન કર્યો, તો બી મને હેરાન કર્યો.
ભરૂચમાં આવેલી વેલ્ફેર હોસ્પિટલ સંચાલિત શાળાનું પરિણામ ઘટતા એડમિન દ્વારા કેટલાક શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતા મામલો વિવાદિત બન્યો હતો. શિક્ષકોનો દાવો છે કે જો તેઓ કોઈપણ જાતની રજૂઆત કરે તો તેમને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવી છે. તેઓએ એ પણ જણાવ્યું હતું કે શાળાનું સંચાલન એવા લોકોને સોંપવામાં આવ્યું છે જેમણે શિક્ષક વિષયક કોઈ અનુભવ નથી. આ એડમિન વિદ્યાર્થીઓ અને શિક્ષકોના હિતમાં નિર્ણય લેતા નથી.
ભરૂચ વેલફેર હોસ્પિટલમાં 3 વર્ષ, 2.5થી 3 વર્ષ મેં જોબ કરી અને હું ત્યાંથી રજા લઈને મક્કાતુલ મુકર્રમા ઉમરા કરવા માટે ગયો ને ત્યાં મને મેસેજ કરીને એવું કહી દીધું કે કાલથી તમે લોકો હવે આવશો ના. આવા કેટલા ટીચરો છે કે જેને એવો માહોલ ક્રિએટ કરવામાં આવે છે, એટલા મજબૂર કરવામાં આવે કે ટીચરો અહીંયાથી રડીને જાય ને બીજા સ્કૂલ વાળા એમને ઢૂંઢે, એવા એક્સપિરિયન્સ ને અનુભવવાળા ટીચરો. જ્યારે અમની પાસે આપણે ખાલિદ સર પાસે, એજાઝ એડમિન પાસે ને ટ્રસ્ટ પાસે આ વસ્તુ આપણે લઈને જઈએ, ફરિયાદ લઈને જઈએ, તો એ લોકો એક જ વાક્ય કે ગેટ ફ્રોમ here, અહીંયાથી તમે નીકળી જાઓ, જે થાય તે તમારે અમારું માની લેવાનું. અત્યારે તમે જોયું હશે કે બધા એમના જે ટ્રસ્ટના જે સભ્યો છે, બીજા જે કર્મચારી છે, એ લોકો મને મારવા માટે, ધક્કા મારવા માટે ઊભા થઈ ગયા હતા ને ખાલિદ સરે મને ધક્કા મારી એવું કીધું કે અહીંથી ચાલવા માંડ. હાલાકી હોસ્પિટલ ને સ્કૂલ જે છે ને પબ્લિકના પૈસાથી ચાલે છે. ફીસ જ્યારે ના આવે તો પણ ટીચરો પર દોડે કે તમારો પગાર સ્ટોપ થઈ જશે. તો આ કઈ લગીને એવું બધું?
એ ટીચરો ચીટિંગ પ્રોપર પેપર આપતા પકડાઈ ગયા છે, જેનો મારી પાસે પ્રૂફ છે. અને એ બધી ખુન્નસના લીધે એ લોકો નેગેટિવ રિપોર્ટ તૈયાર કરે છે કે આ રિઝલ્ટ કેમ આવતું નથી. પણ એના મેન મુદ્દા એ છે કે એ લોકો છોકરાઓ એડમિશન એવા લે છે કે જે લો ક્રાઇટેરિયા હોય અને ટીચરોનું સાંભળતા નથી, ડાયરેક્ટ ટાર્ગેટ કરીને જવાબ આપવાનો, જવાબ આપો, જવાબ આપો, બસ જવાબ આપો અને હ્યુમિલિએટ કરે બધાની સામે. એટલે અહીં ટીચરો જે છે એ હ્યુમિલિએટ થવા માટે આવ્યા. અને સંસ્થામાં એડમિન એક જે છે એ એડમિન ને હોસ્પિટલ છે તો એ સ્કૂલ નથી હાચવી શકતા, તો એમને સીધી રીતે બરતરફ કેમ કરીને નથી આવતા? એમને બચાવવામાં આવે, કોઈ બીજા એડમિન મૂકવામાં આવે જેને સ્કૂલનો એક્સપિરિયન્સ હોય, તે સારી રીતે સ્કૂલ ચલાવી શકે. અને એક ફ્રોડ જે સુપરવાઇઝર સાહેબ છે એને બચાવવામાં આવે છે.
આ તરફ શાળાના એડમિને જણાવ્યું હતું કે અમે શાળાના વિદ્યાર્થીઓને વધુ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે આંતરિક સ્તરે શિક્ષકોની બદલી કરીએ છીએ. જો કે કેટલાક શિક્ષકોને આ બદલીઓ પસંદ ન હોય આ વિવાદ ઊભો થયો છે.
બહારથી સેટ કરાવીને એક્ઝામ લીધી. તો આ જે ટીચરો હમણાં અહીંયા જે એમને હંગામો કરેલો, આ શિક્ષકોના જે રિઝલ્ટ હતા એના અનુસંધાને સવારમાં ચર્ચા થઈ. જે ફયાઝ પટેલ કરીને જે શિક્ષક હતા, જેમને અત્યારે સૌથી વધારે તકલીફ હતી આ બાબતની, કારણ કે એમના વર્ગના અંદર 66 છોકરા હોય તો એમાંથી 63 નાપાસ થયેલા.
એવી જ રીતે ક્લાસ વાઇઝ જો આપણે સંખ્યા જોઈએ તો 70 કે 60 કે 70 છોકરાઓનો ક્લાસ હોય, એના અંદરથી કોઈ છોકરું ટ્રિપલ ફિગરમાં પાસ થયેલું નહોતું. એટલે એમને લોઅર ક્લાસ આપવાની ચર્ચા થઈ હશે સ્કૂલના પ્રિન્સિપલ અને સુપરવાઇઝર સાથે સ્કૂલના અંદર કે તમને હવે જે હાયર ક્લાસ આપેલા એના બદલે લોઅર ક્લાસમાં તમને મૂકીશું, કારણ કે આ વર્ષે અમે ઘણા નવા શિક્ષકોની ભરતી કરી છે, જે લોકો ફૂલ્લી ક્વોલિફાઈડ છે, એ લોકો એમની માસ્ટર્સ ડિગ્રી અને બીએડનું જ્ઞાન ધરાવે છે. એટલે એક ઇનસિક્યોરિટીના ભાગરૂપે આ પ્રકારનો માહોલ ઊભો કરવામાં આવ્યો અને મેનેજમેન્ટ ઉપર દબાણ કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા.
તમે જે શિક્ષકોને છૂટા કરો છો એમને.